શું તમારું આખું નામ અને ક્યાંથી આવવાનું?
સુરતથી આવું છું, અમદાવાદ જતા હતા.
આખું નામ તમારું?
જિજ્ઞેશભાઈ પરસોત્તમભાઈ જોગાણી.
શું ઘટના બની? આ ગાડી કોની છે? તમે શું કરતા હતા? શું ઘટના બની?
અમે ચાલુ ગાડી ધુવાડા નીકળવા મળ્યા હતા. સુરતથી અમે આવતા હતા, અમદાવાદ જતા હતા. શોર્ટ સર્કિટ થઈ ગઈ, સાઈડમાં લઈને ઊભા રાખી દીધા. પેસેન્જરને કઈ થયું નથી, 15 જણા હતા.
કેવી રીતે આગ લાગી ને આગ લાગ્યા પછી શું થયું?
આગ લાગ ધુવાડા નીકળવા મળ્યા ને ખબર પડી ગઈ. મેં સીધી સાઈડમાં દબી દીધી, ઊભી રાખી દીધી સીધી.
બરાબર. કેટલા પેસેન્જર અંદર સવાર હતા?
15 જણા.
બરાબર. કોઈને કઈ દજાયા હોય?
કોઈને કાંઈ વસ્તુ નહીં, કાંઈ નહીં.
કઈ? જી, આપનું નામ અને પરિચય?
Sir, Nileshbhai C Prajapati, fire station Nadiad driver.
જી. નિલેશભાઈ, કેટલા વાગે તમને કોલ મળ્યો? તમે આ કઈ જગ્યા છે અને શું ઘટના બની હતી?
સવારમાં અમે ફાયર સ્ટેશન પર હાજર હતા ત્યારે મેસેજ મળેલો કે લગભગ 9:24ના મેસેજ આવેલો કે નડિયાદથી અમદાવાદ તરફ એક્સપ્રેસ વે પર ટેમ્પો ટ્રાવેલ્સ ગાડી છે, એમાં આગ લાગેલી છે. એ જઈને ફાયર ફાઈટર સાથે અમે ટીમ લઈને નીકળ્યા. સ્થળ પર પહોંચીને જોયું તો ગાડીની અંદર આગ ચાલુ હતી. તે આગને પછી કંટ્રોલ કરીને સંપૂર્ણ બુઝાવી દીધેલી હતી.
જી. કેટલા પેસેન્જર સવાર હતા? ગાડી ક્યાંથી ક્યાં જઈ રહી હતી?
લગભગ ડ્રાઈવરના જણાવ્યા મુજબ અમે ડ્રાઈવરનો સંપર્ક કરીને બધી પૂછતાછ કરતા ગાડી સુરતથી અમદાવાદ તરફ જતી હતી. કોઈ સીમંત પ્રસંગ હતો, લગભગ 15એક પેસેન્જરો હતા અંદર. તે ડ્રાઈવરના જણાવ્યા મુજબ ગાડીની અંદર ધુમાડા દેખાતા એણે ગાડી સાઈડ પર કરી દીધેલી અને પેસેન્જરો નીચે ઉતરી, એટલે કોઈ જાનહાની થયેલ નથી.
અંદાજે કેટલો સમય લાગ્યો આગ બુઝાવતા? કેવી સ્થિતિ હતી?
આગ લગભગ 20એક મિનિટની અંદર અમે કામ સંપૂર્ણ પૂરું કરી દીધું હતું.